જૂનાગઢમાં વોર્ડ નંબર સાતના ભાજપના કોર્પોરેટરની દાદાગીરી સામે આવી છે. વોર્ડમાં જ્યારે પાણીની કામગીરી ચાલી રહી હતી ત્યારે ભૂલથી ગેસની પાઇપલાઇન તૂટી ગઈ હતી, જેના રિપેરિંગ માટે કોન્ટ્રાક્ટર આવ્યા હતા, ત્યારે કોર્પોરેટર જયેશ બોઘરાએ ધમકીના સૂર ઉચ્ચાર્યા હતા. તો તમે પણ સાંભળો કે કોર્પોરેટરે શું કહ્યું.
એટલું કરવું તો પડે ને. તો એ ભાઈ કે નો તોડવા દે. મેં કીધું મેં થોડી તોડી લાઈન તો.
મર્યાદામાં જ રહેવાનું. મર્યાદા ચૂક્યા એટલે મારી મારી ફાડી નાખે. મર્યાદામાં જ રહેવાનું. મર્યાદા ચૂક્યા એટલે મારી મારી ફાડી નાખે. મર્યાદામાં જ રહેવાનું. મર્યાદા ચૂક્યા એટલે મારી મારી ફાડી નાખે. હા, અને અહીં કોઈ નહીં આવે આડો.
અરે દાદાગીરીઓ તો એને તમે વાત કરો માં, આવી દાદાગીરીઓ હાલી હતી.
એ જેનું હોય એનું, બાકી તમારા માણસો મર્યાદા ના ચૂકતો.
મેં મેં એમ કીધું કે મારા મેં એમાં એવું છે મુનાભાઈ, મુનાભાઈ,
તારા મર્યાદા ના ચૂકતો, મારી મારીને ફાડી નાખે. કોઈ એક કોઈ તમે ગમે નહીં ગમે ઈ ઓલામાં ફોન કરતો ને.
મુનાભાઈ, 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 અમારે છે ને હું હતો બરાબર છે.
ના,
એ બે વસ્તુ બે તરફથી થઈ ગઈ. બેને મેં કીધું શાંતિથી આપણે કામ કરવું.
હા, અને મર્યાદામાં હવે કયા દેજો.
ના ના ના, બે બધાને
પેલા જે હતું હવે એ નથી.
હા હા, બધાય બધાય
હવે હવે હું છું અહીં. પેલા જે હતા ને તમે ગમે ને ગમે માગી લેતા હતા એજન્સી, હવે કોઈને કોઈનું નહીં હાલે. એટલે મર્યાદામાં જ વાત કરવાની હો.
અને આ જે કઈ તોડો એ પાછા કરજો.
હા,
આ આપણે નથી કરવાનું. મા મહા મુસીબતે થયા છે રસ્તા હાલી નીકળ્યા છો.
તારી મર્યાદા માણસોને મોકલવાના, સમજીને સમજાવીને મોકલવાના, મર્યાદા ચૂકવાની નહીં. સાત નંબરમાં ખાસ બીજે તમારું જ્યાં હવે પેલા હાલતું હતું એ વસ્તુ અલગ હતી, હવે આજ પછી આ વસ્તુ ક્યારેય કરતા નહીં હો. હા, બધા માટે એક જ વસ્તુ. બાકી વાડીએ લઈ જાય ને ત્યાં બધી સિસ્ટમ છે, મીઠા શોટ ની બધું હો. ટૂંકમાં એવું આપણે નથી કરવું, ન કરવું હોય એવું કેમ
પિયુષભાઈ, તમે કેમ વાહે ઉભા રહી ગયા છો? બે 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 શબ્દ બોલો ને, સોસાયટીના આગેવાન છો.
ડિવિઝન એ જ્યાં લખાવવું હોય ત્યાં ચાલુ છે સાહેબ, એટલું ન બોલાય. બરાબર, પોલીસે ભલે આવી.